ભાઈ સોલંકી.
નિતભાઈ, શું ઘટના બની હતી, કઈ રીતના તમને ખબર પડી,
વચ્ચે જોજો.
મારી બેબીને પોલીસવાળા ધૂળેટીના દિવસે કહેવા આવ્યો તો મને ઘરે કે તમારી બેબી દવા પી ગઈ છે.
શું
શું કારણ પીધી ખબર નથી હજી. અને પહેલાં એક પાંચે પીવડાવી દીધી હતી કેતન ભુવા સાગઠિયા, એ મવડીના સંસારમાં વિધિ કાળા કામ કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે ને એને ઘરના ખુદે કેસ કરેલ છે, બે ત્રણ વાર જેલમાં ગયેલ છે, દારૂનો ધંધો કરે છે. કેટલી દીકરીઓની જિંદગી બગાડ કરી નાખી. આ કેલે પાછી મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી. દવા પીવડાવીને હોસ્પિટલ દાખલ કરી દીધી. પાછા પોલીસવાળા અમને કહ્યું કે તમારી દીકરી સિરિયસ છે. મારા વાઈફને બધાય દવાને ખબર, પણ મારી દીકરી કોમામાં હતી, કાંઈ બોલી શકતી એમ નથી.
પહેલાં ક્યારે દવા પાઈ હતી ને પાછી ક્યારે પાઈ?
એ પહેલાં છ સાત મહિના પહેલાં એકવાર પીધી ત્યારે સારી થઈ ગઈ. પછી પાંચમા મહિનામાં પીધી.
જ્યારે પહેલી વાર દવા પીધી ત્યારે કંઈ કીધું હતું કારણ શું કામે આવું કરે છે?
એ એક ના
હા, ત્યારે જ કીધું હતું. સુસાઈડ not હતી આખી, એમાં બધું લખેલું હતું.
એ કીધું કે મને બહુ હેરાન બહુ કરે છે.
એક એક પેલા
મમ્મીને કહે, મારી પત્નીને કહે હેરાન કરે.
એટલે વિધિ કરતા હતા એમાં આ બધું કર્યું છે એણે
આ એની હારે રહેતા હતા,
એમાં
કેટલા
કે આની હારે
ભોર
સમયથી હારે હતા?
હારે જ
હારે રહેતા હતા બે
એમાં ભોરવાઈ ગઈ. ઘડીક હારે રહીને ઘડીક કે નોખી રહ્યો છો, કંઈ કંઈ વાત સમજાતી નહોતી.
કેટલા સમયથી સાથે હતા ને કઈ રીતે
છેલ્લા અગિયાર બાર મહિના થયા.
કોન્ટેક્ટમાં હતા?
હમ
અને તમને
ત્યાં શું કરવા જતા હતા બેન?
ત્યાં વિધિના ભુવાનું જોવરાવાનું બધું કરવા, દાણા જોવાનું બધું કરવા જતી
કઈ જગ્યાએ?
મવડી શમશાને.
બરોબર.
તમને હવે માંગ શું છે?
બસ એક માંગ, મારી દીકરીને ન્યાય મળવો જોઈએ.
કેટલું અભ્યાસ કેટલું તમારી દીકરીએ કરેલી?
મારી બીબી નર્સિંગ કરતી હતી, એનએમનો કોર્સ કરતી હતી. હાલમાં ચાલુ અમદાવાદ એનું ભણતર ચાલુ હતું. અને આ વિધિમાં પડીને એની જિંદગીને બગાડ નાખી. ઓલા કેતન સાગઠિયાએ કેટલી દીકરીની જિંદગી બગાડ નાખી છે, એનો તમે નિર્ણય મને લ્યો. મારી છોક
આવું કોઈ
નીચે રાખ.
મારી છોકરીનો ન્યાય મળે એવો કરી દો તમે.
બીજી તમારા ધ્યાનમાં બીજી બીજી દીકરીઓને યારે આવું થયું એવું તમારા ધ્યાનમાં?
કેટલી દીક હાલ અવારનવાર છાપે ચડેલ છે, જેલમાં જ ગયેલ છે. કેટલી દીકરીની જિંદગી બગાડ બગાડી દીધી આને.
વિધિ છે નહીં કરતા હોય?
આ મેલી વિદ્યા બધી, પૈસા પડશે ને તારા ઘરમાં તારા પપ્પા મરી જશે, તારા પપ્પામાંથી ઓકે મેલી વિદ્યા કરી નાખી છે.
એટલે તમારી
એ બધી ધમકી મારતી તો મારી બેબી એમાં ગાંડી થઈ ગઈ કે મારી બેબી ભણેલી હતી પણ આમાં ગૂંચવાઈ ગઈ હતી.
તમારી દીકરી એટલું ભણેલી હતી તો એમની ત્યાં જાતી ત્યાં જાતી
મીડિયાવાળાને એક જ છે કે મારી દીકરી નહીં.
એ છે એ મારા કાકાની દીકરી થાય.
શું ઘટના બની હતી, કઈ રીતના તમને?
બેન, શું આખી ઘટના બની, તમને ક્યારે ખબર પડી ને અગાઉ શું થયું હતું?
ભુવા હારે કેટલા સમયથી રહેતી હતી?
એ ભુવા સાથે પેલા એક વર્ષ, છેલ્લા એક વર્ષથી એને કોન્ટેક્ટમાં આવી અને એ પેલા એવી રીતે કાકાને ને બધાને એવું કીધું કે તારા પપ્પા છે ને એ ગુજરી જશે તો એટલા માટે એ વિધિ કરાવવી પડશે. તો એ એમાં હલવાઈ ગઈ દાણા જોવામાં ને એમાં બધે. તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે એ પહેલી વાર દવા પી ગઈ હતી. ત્યારે એ સુસાઇડ નોટમાં બધું લખેલું હતું કે હું કેતન સાગઠિયાના ત્રાસથી દવા પીઉં છું, એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે, મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે.
બધું એવું લખેલું હતું. ત્યારે અમે ફરિયાદ કરી હતી, બધું કર્યું હતું. પછી અમે એને ઘરે લઈ આવ્યા. ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયારપરામાં અમે એને રાખી. પછી નવ તારીખ, પાંચમા મહિનાની નવ તારીખે એ પાછી વહી ગઈ એની સાથે. પછી અમને ફોન આવ્યો એનો ત્રણ ચાર મહિના પછી, દવા પહેલી વાર પીધી એના ત્રણ ચાર મહિના પછી અમને ફોન આવ્યો કે મને આવડા બહુ હેરાન કરે, શારીરિક રીતે અને માનસિક રીતે હેરાન કરે છે, તો તમે બધા આવો. તમારા ઘરના અમે બધા ગયા એને લેવા, તો ત્યારે એવડા એ આવવા ન દીધી અમારી સાથે. અને પછી
ક્યાં રાખતા હતા ને કેટલા સમયથી એની સાથે રાખતા?
એની સાથે છેલ્લા એક દસ મહિનાથી તો એની સાથે જ છે.
આને આને
કઈ લગ્ન કર્યા હતા એમની સાથે?
નહીં, આ તમારી બેન છે, એટલું બધું ભણેલા હતા તો એમની સાથે કેવી રીતે ગયા?
હા, અમે પણ એ જ જોઈ, એમ અમે એ જ વિચારમાં છે કે કઈ રીતે એ એટલી સાથે વહી ગઈ, અને એને ઓલરેડી બે ઘરવાળી તો છે જ,
અચ્છા.
અને આ ઈ આ જ કામ કરે છે, ભુવાનું જોવાનું.
અન્ય અન્ય યુવતીઓની સાથે પણ એને આવું?
હા, કરેલું છે, પણ બહાર નથી આવ્યું, કેમ કે કોઈ બદનામી હિસાબે કે એવી રીતે કોઈ બહાર ન પાડે એટલા માટે. અને અત્યારે હોળીના દિવસે રાત્રે અમને પોલીસવાળા ઘરે કહેવા આવ્યા કે તમારી દીકરી આવી રીતે સુસાઇડ કરેલું છે, કે એ બળજબરીથી જ એ લોકોએ પીવડાવી દીધી લાગે છે અમને, કેમ કે મેં બધું જોયું, બોડીમાં એને બધા નિશાન ને બધું છે.
શેના નિશાન?
એને માયરું હોય એવા ચાંભાના નિશાન છે, બટકા ભરેલા હોય એના એવા નિશાન છે, આખા શરીરમાં એને એવા નિશાન છે.
માંગ શું બેન?
માંગ તો એ જ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ, હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું જોઈએ. અમારી તો વહી ગઈ, એ તો પાછી આવવાની નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.